નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, લોકરક્ષક ભરતી બોર્ડની સાઇટ પર આવી છે શારીરિક કસોટીની જાહેરાત. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ મોટા એવા સમાચાર hasmukh patel સાહેબ છે જે પોતે જે છે માહિતી આપી ચૂક્યા છે. ખૂબ જ એવા સારા સમાચાર આવ્યા છે. શારીરિક કસોટીની માહિતી જે છે આખરે લોકરક્ષક ભરતી બોર્ડની સાઇટ ઉપર આવી ચૂકી છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા વાત કરીશ, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. લોકરક્ષક ભરતી છે, પોલીસ ભરતી છે, આની જો તમે અપડેટ લેવા માંગતા હો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો, જેનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જ્યાંથી તમને અવનવી ભરતી અને રેગ્યુલરનું અવનવું મટીરિયલ તમને મળતું રહેશે. તો ખાસ ત્યાં પણ વિઝિટ કરી દો. સૌથી પહેલા આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર પણ કરી દો. તો આપણે વાત કરીએ છીએ તે પહેલા તમે જો કોન્સ્ટેબલ પીએસઆઈની તૈયારી કરો છો, તમારી માટે સરસ મજાની આ બે કોર્સ આપણે લોન્ચ કરી દીધા છે. માત્ર 5 રૂપિયામાં 365 દિવસ test અને માત્ર 21 રૂપિયામાં 2 વર્ષની વેલિડિટી સાથે 1000થી વધુ પીડીએફ. આમાં તમારે જોડાવવું હોય તો લિંક બંનેની વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી વોટ્સઅપ નંબર આપેલો છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો વાત કરીએ છીએ, hasmukh patel સાહેબ છે જે કહી ચૂક્યા છે, મોડ 3 શારીરિક કસોટીનું પરિણામ લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે.